નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિશ્વભરમાં 7મી એપ્રિલ વિશ્વ આરોગ્ય દિન તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યો હતો. દર વર્ષ વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા 7 એપ્રિલના રોજ આરોગ્યના જુદા જુદા પડકારો સામે જુદી જુદી થીમ પર જનજાગૃતિ લાવવા સારું વિશ્વ આરોગ્ય દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે. તેના ભાગરૂપે તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ કચેરી વિજાપુરના સ્ટાફ દ્વારા 7 એપ્રિલ 2024ની થીમ "મારું આરોગ્ય મારું અધિકાર" થીમ પર જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને જનરલ હોસ્પિટલ વિજાપુરના કેમ્પસમાંથી લઈ પ્રસ્થાન કરવામાં આવી હતી. આ રેલીમાં અર્બન હેલ્થ કચેરી વિજાપુરનો સ્ટાફ તેમજ આશા બહેનો મોટી સંખ્યામાં હાજર રહી અને કહી શકાય કે જે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી રજા આપો. અમારી ચેનલ.